નમસ્કાર, Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના સમાચાર. મહુવા તાલુકામાં સંગીતની દુનિયાનો 13 વર્ષનો બેતાજ બાદશાહ ઝળક્યો. વેલણપુર ગામની સાઈ એકતા ગ્રુપ મંડળ દ્વારા ગુણસવેલ ગામે પ્રજાપતિ યુવક મંડળ ગુણસવેલ દ્વારા શ્રાવણ માસ દરમિયાન અખંડ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 13 વર્ષના તબલાવાદક મિત પટેલે સંગીતની દુનિયામાં તબલા વગાડી રમઝટ જમાવી લોકોના મન મોહી લીધા હતા. જ્યાં મહુવા તાલુકાના મશહૂર બેન્જોવાદક વિક્રમભાઈ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારે 13 વર્ષીય મિત પટેલ અને વિક્રમભાઈને નિહાળવા ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી, જેમાં ભક્તો દ્વારા મિત પટેલને પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી એક યાદગાર ક્ષણો પોતાની સાથે લઈ ગયા હતા. પ્રજાપતિ યુવક મંડળ ગુણસવેલ દ્વારા જગદીશભાઈ ચુનીભાઈ પ્રજાપતિના ઘરે છેલ્લા 10 વર્ષથી 24 કલાકની અખંડ સપ્તાહનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હોય અને આ અખંડ સપ્તાહમાં જાહેર મહાપ્રસાદનું આમંત્રણ આપતા ભક્તોની મોટી ભીડ જોવા મળી હતી. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.